અંબાજી દાંતા રોડ પર યાત્રાળુઓની બસ પર પથ્થર મારાની ઘટના. મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી મહેસાણા પરત ફરતા હતા. પથ્થર મારાની ઘટનામાં લક્ઝરી બસને નુકસાન. ત્રણ ખાનગી લક્ઝરી બસના પથ્થર મારામાં કાચ ફૂટ્યા હોવાની વાત. લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી અને દાંતા પહોંચ્યા. અવારનવાર અંબાજી દાંતા અને હડાદ માર્ગ પર વાહનો પર પથ્થર મારવાની ઘટનાઓ બનતી હોય છે.
સાફ સફાઈ ચાલે.
અમે મહેસાણાથી અંબાજી દર્શનના માટે નીકળ્યા હતા, ત્રણ લક્ઝરીઓ અમારી સમાજની લઈ. તો રાતે અમે પરત થતા હતા રાત્રે સાડા આઠ વાગે, તો ત્યાં અંબાજીથી પાંચ કિલોમીટર નજીક થોડા દૂર આવ્યા અને એમાં ત્રણ ગાડીઓ ઉપર પથ્થરમારો થયો. એમાંથી એક ગાડીમાં કાચ તૂટી ગયા અને બીજી ગાડીઓના ગોબાને એવું બધું પડ્યું હતું.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ સાડા આઠ વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી પાંચેક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો, અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો તેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને દોઢસો એક માણસો અમારા છે જેના જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.